નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગરના કુંભારવાડા નારી રોડ પર રાત્રિ દરમિયાન ફોર વ્હીલ પલટી મારી પાણી ભરેલા ખાડામાં ખાબકી હતી. ભાવનગર શહેરના નારી ગામ તરફથી કુંભારવાડા રોડ પર આવી રહેલી સ્વિફ્ટ કાર પલટી મારી ગઈ હતી. રાત્રિના અંધારામાં પલટી મારી જતા વરસાદી પાણી ભરેલા ખાડામાં ખાબકી હતી. પાછળ આવી રહેલા લોકોને ધ્યાન આવતા કારમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. બનાવની જાણ થતાં બોરતળાવ પોલીસની પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી હતી. જોકે કાર પલટી થઈ જવાની ઘટનામાં સદભાગ્યે કોઈપણ વ્યક્તિને ઈજા કે જાનહાની થઈ નથી. રસ્તા પરથી પસાર થતા લોકોએ ક્રેન બોલાવીને કારને ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી.